જય શ્રીમન નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુગોપાલ સ્વામી દ્વારા કહી રહી છું અધ્યાય બાર ભક્તિયોગ શ્લોક એકમ સતતયુક્ भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरम् अव्यक्तं तेषां के योगवित्तमाः ओ

અર્થાત કેટલાક ભક્તો પરમાત્માના દર્શન માટે યાચના કરે છે અને કેટલાક માટે યાચના કરે છે હે શ્રી કૃષ્ણ કૃપા કરીને મને કહો આ બંને પ્રકારના ભક્તોમાં તમે કોને તેમના લક્ષ્ય પ્રાપ્તિ કરવા માટેના યોગમાં અધિક વિદ્વાન માનો છો અને તેમનું ઈચ્છિત ફળ કોને શીઘ્ર પ્રાપ્ત થશે

એ શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રાર્થના અને સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માની જ પ્રાપ્તિ છે તેથી ચાલો આપણે અર્જુનના સ્થાને રહી શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ બંને પ્રકારના ભક્તોમાંથી કયા ભક્તો તેમનું ઈચ્છિત ફળ શીઘ્ર પ્રાપ્ત કરશે શ્રી કૃષ્ણ પરમાત્માનો શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા अर्जुनना शब्दो आश्लोक स्वरूपे पुनरावर्तन करिये। एवं के योगवित्तमाः श्रीकृष्ण भगवत आखि भगवद्गीतानुसार अध्याय अधारणा શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ

હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે प्रभुपासे एकसंकल्प श्रीमन श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण हरि आज्ञां पालनकरिश सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण सतत युक्ताये भक्तास्त्वा पर्युपासते ये चाप्यक्षरम् अव्यक्तं तेषां के योगवित्तमाः वूम। एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः